અંકલેશ્વર જીઆઈડીસીમાં સલામતીના પગલાં વગર વોકાર્ડ કોલોનીમાં ડિમોલેશન શરૂ કરતા સ્થાનિક રહીશોમાં રોષ ફેલાયો છે. ડિમોલેશન દરમિયાન ઉડતી ડસ્ટથી લોકોના ઘરોમાં પ્રવેશી હતી. આજુબાજુની દુકાનો અને ઘરો સુધી ડસ્ટનું આવરણ છવાયું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સરદાર પાર્ક ખાતે વોકહાર્ટ કોલોની આવેલી છે, જે કોલોની હાલ રિનોવેશન માટે ડિમોલેશન કરાઈ રહ્યું છે, પણ ડિમોલેશન માટે જરૂરી સેફટી અને અન્યને કોઈ અગવડતા કે તકલીફ કે નુકસાન ન થાય એ માટે જરૂરી પગલાં લીધા વગર કામગીરી કરવામાં આવી રહી હોવાનો સ્થાનિકો આક્ષેપ કર્યો હતો. બહુમાળી બિલ્ડિંગ તોડતી વેળા તેની ડસ્ટનું આવરણ છવાઈ ગયું હતું, જે ડસ્ટ લોકોના ઘરોમાં રસોડા સુધી પહોંચી હતી અને થર જામી ગયા હતા. એટલું જ નહીં, કાર તેમજ માર્ગો અને આજુબાજુની દુકાનોમાં પણ ધૂળનું આવરણ છવાઈ ગયું હતું, જેને લઈ લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું હતું. અંતે સ્થાનિક રહીશો દ્વારા આ અંગે નોટિફાઈડ કચેરી તેમજ એઆઈએમાં રજૂઆત કરતા કચેરી દ્વારા ત્વરિત અસરથી કામગીરી અટકાવી દીધી હતી અને જરૂરી સેફટી તેમજ લોકોની ફરિયાદના આધારે પ્રિકોશન લેવાની તાકીદ કરી હતી. સ્થાનિક રહેવાસી એવા નરેન્દ્ર ભટ્ટે જણાવ્યું હતું કે ધૂળ ઘરમાં પહોંચી ગઈ છે, જરૂરી સેફટીના પગલાં લીધા નથી. અમને તોડે એમાં વાંધો નથી, પણ પહેલાં જરૂરી સેફટીના પગલાં તેમજ ડસ્ટ ના ઉડે તે માટે કવર કરી કામગીરી કરવામાં આવે જરૂરી છે. આ અંગે નોટિફાઈડ કચેરીમાં ફરિયાદ કરતા હાલ કામ અટકાવ્યું છે. અમારી કાર પણ અડધો ઇંચ માટી આવરણથી છવાઈ જાય છે. રસોડામાં જમવાની પણ તકલીફ પડી રહી છે.
સરદાર પાર્ક વિસ્તારમાં આવિષ્કાર અને આનંદ વિહાર સોસાયટીની સામે આવેલ જે વોકાર્ડ કોલોની છે, તે વોકાર્ડ કોલોનીનું મકાન અત્યારે તોડવાની પ્રવૃત્તિ ચાલે છે. તોડે છે એની સામે અમને કોઈ વાંધો નથી, પણ કોઈ પણ જાતની સલામતીનો વિચાર કર્યા વગર એ લોકોએ એવી રીતે તોડવાનું શરૂ કર્યું કે ચારે બાજુ એટલું ધૂળનું સામ્રાજ્ય થઈ ગયું છે, ત્યાં સુધી કે અમારી ગાડીમાં જે છે તેની ઉપર બી અડધો અડધો ઇંચ ધૂળ જામી જાય છે. અમારા જે એસીના કોમ્પ્રેસરો છે તે બધા ખલાસ થઈ ગયા.
રસોડાની અંદર પણ.
રસોડા જે છે તેમાં પણ હાલત ખરાબ છે અને ઘરમાં જવું પણ અત્યારે મુશ્કેલ છે અને ઘરની બધી બારીઓને બંધ રાખવી પડે એ હાલત છે. હવે આ પરિસ્થિતિમાં અમે નોટિફાઈડમાં વાત કરી છે હર્ષદભાઈ સાથે, અને એ દરમિયાન એમણે કોઈક એમનો એક રિપ્રેઝેન્ટેટિવ મોકલ્યો છે. અત્યારે કામ બંધ કરાવ્યું છે અને અમે એવી આશા રાખીએ કે કામ ચાલુ રહે તેની સામે અમને વાંધો નથી, પણ જે જાતની પ્રોપર સેફટી રાખવાની એ પ્રોપર સેફટી રાખીને એ લોકો આગળ વધે એટલી એટલી કે જેથી આજુબાજુના રહેવાસીઓને તકલીફ નહીં પડે.
કામ કરો, જેથી કરીને આજુબાજુના રહેવાસીઓને તકલીફ ના પડે.